પોપી, પોપી, અહીં કોઈ છે?
આ અરે, આ લોકો કોણ છે?
આહા, પોપીની પાલક તો અમને પણ જોવી છે.
હા, કેમ નહીં, આવો આવો.
વાહ, પાલક તો બહુ સરસ વધી ગઈ છે. તારો જવાબ નથી પોપી.
મેં બહુ જ મહેનતથી આ બધાને મોટા કર્યા છે.
એ, આ તે શું કર્યું? અહીંયા આવ.
જવા દો સસલામાં, તેને ખાવું હોય તો ખાવા દો, હું તો આ નથી ખાવાનો.
તું પણ આ વાત સાચી નથી. માલિકને પૂછ્યા વગર ક્યારે ખાવાનું નહીં.
અહીંયા આવી જા નાનખટ, હું તને પાલક તોડી દઉં છું.
એ કોણ છે આ? કોણ પાલકના છોડને તોડી રહ્યું છે?
મારા આંગણાની પાલક શું હું નથી તોડી શકતો?
આ શું વાત થઈ? કોણ છે અહીં?
હું છું અળસિયું. અન્યાય થતા નહીં જોઈ શકું.
આ શું વાત છે? મારા આંગણામાં આવીને મારી સાથે ઝઘડો કરો છો?
હા, એ બધું ઠીક છે. ઘર અને આંગણું કોનું છે એ બધું હું નથી જાણતો, પણ મેં જે પાલક ઉગાડી છે મને પૂછ્યા વગર ના તોડી શકો.
આહા, તને તો બહુ અભિમાન છે. આ પોપીનું આંગણું છે. બધાને ખબર છે કે આ પાલક પોપીએ ઉગાડી છે. વાત કરે છે કાંઈ.
બેન, ઘણી બધી વાતો છે જે તમે બધા નથી જાણતા.
અચ્છા, તો કહો, તમારે મને શું કહેવું છે?
આ બધી પાલક કોણે વાવી છે?
આ તે
અમારા પોપીએ, બીજા કોણે?
નહીં, તે વરસાદમાં ઉગી ગયા છે.
તો માની લીધું ને? શું છોડ પોતાની મેળે ઉગી નીકળે છે? એમાં ખાતર નાખવું પડે છે. કોણે ખાતર નાખ્યું?
પોપીએ હે ને?
નહીં.
હા, એ છોડો. કોણે આ છોડમાં પાણી નાખ્યું?
એ તો પોપીએ નાખ્યું છે.
નહીં, તેના માટે વરસાદ પડ્યો હતો.
વરસાદ વધુ નથી પડતું. માટીને ભીની રાખવા માટે ઘણું બધું કરું છું.
પોપીએ.
નહીં.
શું?
તો માની ગયા? હવે બોલો, પાલક તોડવાનો હક કોનો છે?
આવું બોલવાની જરૂર જ નથી. શું આ બધું તમે કર્યું છે?
અરે બેટા, અમે અળસિયા કુદરતના ખેડૂત છીએ. માટી ખેડવી અમારું કામ છે. આ રીતે અમે માટીને નરમ બનાવી રાખીએ છીએ. માટીમાં મળેલા પદાર્થને ખાઈને એનું ખાતર બનાવીએ છીએ બેટા, અને આ રીતે છોડ મોટો થાય છે. આવી વાત સમજવા હું ને મારા સાથી મિત્રો મળીને કેટલા દિવસો મહેનત કર્યા પછી આ પાલક આટલી મોટી થઈ છે. એટલા માટે કોઈ આનો હક જતો ના કરી શકે. સમજી ગયા? આ આંગળા પર ફક્ત મારો હક છે.
એ બધું તો ઠીક છે, પણ આ આંગણું તો પોપીનું છે.
<laughs> આંગળું એ કેવી રીતે? માટીમાં કામ કોણ કરે છે?
એ તો ખેડૂત કરે છે.
આ માનો છો ને? તો પછી આ આંગણાનો હક પણ મારો જ છે. અમે અળસિયા ધરતીમાં સીમા નથી બનાવતા. જ્યાં માટી છે ત્યાં કામ કરીએ છીએ. અમે એ નથી જોતા આ ઘર બાર કોનું છે. જો બેટા, એક વાત સાંભળ, હું ઝઘડામાં નથી માનતો. આપણે આ વાતનો શાંતિથી ઉકેલ લાવી શકીએ છીએ.
અળસિયાભાઈ, મારે તમારી સાથે ઝઘડો નથી કરવો. તમે જે કહ્યું તે બધું સાચું છે, માની લીધું. હું આ પાલક નથી ખાધો, પણ તેને મેં વધવા દીધી જેથી જે લોકોને ખાવી હોય એ લોકોને આપી શકું.
અરે બેટા, આમાંથી જે પાંદડા નીચે પડે છે એ જ મારા ને મારા પરિવારનું ખાવાનું હોય છે.
પણ ભાઈ, તમે અને તમારા મિત્રો થોડાક જ જણ છો.
<laughs> થોડાક લોકો? હા, સારી મજાક છે. અરે બેટા, અમે 1 લાખ લોકો છીએ અને આ બધું હું ઝઘડા કરવા માટે નથી બોલતો બેટા. પાલક હું દેવા માટે તૈયાર છું, પણ મારા હકનું વેતન મને મળવું જોઈએ.
ઠીક છે, જે પણ મજૂરી થાય તમે માંગી લેજો.
થોડું ગળ્યું, બસ આટલું જ. અમને અળસિયાઓને ગળ્યું બહુ જ ભાવે છે.
બસ આટલું જ? એ તો હું જોઈ લઈશ, પણ ખરગોશ માને જેટલી પાલક જોઈએ તેટલી આપવી પડશે.
<laughs> હા, જઈને લઈ આવો બેટા.
પોપી, ઘડિયું લાવવામાં હું પણ તારી મદદ કરીશ.
<laughs> નહીં નહીં, સસલા માને જે છોડ જોઈએ તેના બિયા લઈને આવી જાઓ. મીઠું ખવડાવવા માટે મારી પાસે મારી એક મિત્ર છે, મધુમાખી.
અચ્છા, તો એમ તો પછી હું ગાજર અને કોબીના બી લઈ આવીશ.
હા, <laughs> જાઓ લઈને આવો. નવા નવા છોડ ઉગાડવા મને બહુ ગમે છે. અહીંયા આવો બેટા, તને જેટલી પાલક ખાવી હોય એ તું ખાઈ લે. દાદાજી તો મજાક કરતા હતા. અરે, તું નારાજ થઈ ગયો બેટા?
<laughs>